હેલો યુટ્યુબ, નવા બ્લોગમાં તમને બધાને સ્વાગત છે. બધાને જય માતા, જય બા મંગલ. ને તમે આપણે સવાર સવાર બ્લોગ શરૂ કરી દીધો છે. એમ કે સવાર સવારમાં છે કે અમારે બોલેલા વાળા ભાઈ આવી જશે માંડવી ભરવા આવી ગયા, તો માંડવી ભરવાનું ચાલુ થઈ ગયું છે. થોડીક હતી નાલી ભરી લેજે ને અહીંથી ભરે છે. આપણે તો જે રોટલો ચડે છે, નકર આપણે જાત ભરાવા. આપણે તો જે રોટલા બનાવીએ છીએ, તો આપણે રોટલા બનાવીને પછી જાવ તો ભરાઈ જાય. તમે જે માંડવી
ભરાઈ ગયો ભાઈ, તમે હારા એવા અત્યારે મહેંદી ભરાઈ ગઈ હતી.
તે અમે ત્યાં બધા રોટલા નથી કરતી,
રોટલા ઘડે બેન નથી દેવાના હવે.
એ બેન ન કરવાના હોય. લે હું બેન થોડા કરવાના હોય, રોટલા કરતા હોય.
સાઈડમાં ગેમિંગ કરાવી દીધી.
એ કોટનો પહેરો પીડ્યો ને એટલે તો કોટનો પહેરો પડે ને એમ.
એવું હોય
વાહ શાંતિભાઈ ભરાઈ ગઈ
હા, તો જો બધી માંડવી ભરી લીધી.
તો બધી માંડવી ભરાઈ ગઈ.
સવારનો વહેલા હે ગાડી આવી ગઈ તે બધી માંડવી ભરી લીધી.
હા,
જવાનું હે આજમાં વેચવા.
વેસવા જવાની હે. એ બાજુ આવું ને ભાઈ, ચાલો બીજું હું વેસવા એવું છે.
હમ
તો માંડવી બધી ભરાઈ ગઈ છે. આપણે તો રોટલા કરતા તો રોટલા કરતા કરતા ભરવા ન જવાય, એ માટે બધી માંડવી ભરાઈ ગઈ છે. જો બોલેરામાં ભરાઈ ગઈ છે. ભાઈ પણ અત્યારમાં છે કે વહેલા હેર આવી જાય ટાઈટના, એટલે બધી માંડવી ભરાઈ જાય. અમે તો રોટલા કરતા હતા, આપણે ભરાવા જ આવી ન પડી. બે કોથળા રેવા દીધા. અમે શાંતિભાઈ ચાલીને આવે છે. કા શાંતિભાઈ ચાલીને ચા પીવા?
હા, હાલો ચા પીવા.
અમે તો ચા ચા પી લીધો ભાઈ.
હા, બેન આજ વહેલા ઊભા થઈ ગયા કે બધા રોટલા બધું કરી નાખ્યું. હે
હા, વહેલા હેર તો થોડીક ઊભી છે હો ભાઈ.
હમ
હા, થોડુંક તો વહેલા હેર આપણે એટલું તો વહેલા હેર ઊભું થવું જ પડે, કાયમિકનું હોય આ તો. આજ તો અમારી મમ્મી ઘરે નથી, એટલા માટે આજ તો રાંધવું પડે એમ તો સવારમાં, એટલા માટે આપણે વહેલા ઊભા થઈને રાંધી નાખ્યું છે.
મોઢું ધોઈને એવો છો તો
મોઢું તો નહીં એવા ઠેક હાથ પગ ધોવા જ પડે ને, માંડવી ભરીતા હતી.
તો આ બધા ભા
અત્યારમાં બગડી જા.
તો નાવું જાય, પાણી ગરમ કરીને તો
આખા નાવું જશે. હા, અત્યારમાં અત્યારમાં નાશો
હે હા
ઠેક એવું છે ભાઈ. અત્યારમાં ના હે તો ટાઈટ ના, આપણે તો નાવાનું ન હોય અત્યારે, આપણે જરાક મોડાકલા નાશું.
ફેમિલી તો અત્યારે અમારે બેન હે કે જો લસણ એવું સારું કરે છે બેઠા બેઠા. હા, સારું કામ લઈ લીધું.
હા, લેવું તો પડે જ ભાઈ,
હું આજ બેન ઘેરે હે કે જો આવું બધું કામ કરે જો.
ઘેરે હોય તો બધું કરવું પડે, ખેતરમાં હોય તો કાંઈ ન કરવું પડે.
હા,
ખેતરમાં
કાંઈ ન કરવું પડે. ઘરે સારું, ખેતરમાં સારું, ખેતરમાં સારું, ખેતરમાં કામ કરવું સારું.
ખેતરમાં હમ બીજું કાંઈ કામ તો નહીં, એક ને એક કામ.
હા હા,
ઘેરે હોય તો ઓલું કરવું ને ઓલું કરવું. હવાર દિન લુગડા ધોતી તો કેટલા લુગડા ધોય, આમ એટલા હુકવા, પછી આમ એટલા હુકવા,
આમ જોવો તો ઠેઠ સુધી જો પણે હુકવી દીધા, પણે હુકવા. આમ તો બેન હે કે આજ ઘણા બધા કપડાં ધોઈ નાખ્યા, હવાથી બપોર સુધી હે કપડાં ધોતી બોલ.
કપડા ધોયા ને આપણે નાયા.
હા, બપોર થઈ ગયા એમ ને.
હા, તો બપોર થઈ ગયા. હા,
હા, જો અત્યારે હે કે મસ્ત મસ્ત લો લસણ સારું કરે છે જો.
પણ આ ભાંગવી નહીં,
પછી અહીંયા લસણ છે, આમાં શું છે આ બધું?
એ દાણા છે,
દાણા છે. કેમ
એ હુકવા હા પીડા હા કેમ તે હુકવી દઉં એમ.
હમ ઠીક, એવું કામકાજ ચાલે છે અત્યારે. તો મારા પપ્પા એ કે મિશન લઈને બેસી ગયા. કેમ પપ્પા, શું છે મિશન?
મને છોડાવજો ભાઈ.
ખોટકાઈ ગયું?
હા, શરૂ કરો, જા સારું કરો, જા ભા. હા ને કા બંધ થઈ ગયું ભાઈ.
એટલે હું શું પાછું તું જરીક વારમાં બંધ થઈ ગયું?
હા,
લે જો કરી.
શું શરૂ હવે?
હા ફેમિલી, અત્યારે જો મારા પપ્પા કે મિશન ચાલુ કરી દીધું હોય પાછું. જો હવે લાઇટ છે હો. હા વાહ વાહ બાપુ, હવે રેડી જો.
હા, તો કઈ મહેનત કરવી પડે ને ભાઈ.
હમ ફેમિલી, મિશન આપણે રિપેર કરાવ્યું ને એ કાંઈ બહુ સમય નહોતો છતાં પાછો ખરાબ થઈ ગયું.
તો.
કેમ કે જ્યાં આપણે તાર ને વાલીને એવું બધું બાંધેલું ને લીલું કે એવો અડે કે એટલે મિશનનો પાવર છે કે ઘણો બધો વિયો જાય છે ને તૂટી જાય છે. એટલે એના ઝટકા જે સેકન્ડ ઉપર આવતા ને તો એમાં ઘણો બધો ફેર પડી જાય કે એને લીધે કે મિશન પાછું ખરાબ થઈ જાય એમ. આપણે કાંઈક ને કાંઈક સર્કિટ બળી જાય એવું થાય. તો અત્યારે પાછું રિપેર કરી નાખ્યું ને પાછું હવે મૂકી દેવાનું છે. ફેમિલી, તો અત્યારે આપણે કે મોવાથી સામાન જે મગાવેલો તે બધો આવી ગયો છે. એમાં છે જો આપણે માંડવીને સવારે ઠેલા ભર્યા છે ને એ જો આ ઠેલા, પછી જો આ બે ટાંકા લાવ્યા છે પાણી માટે. જો આ બ્લેક, જો એક આ ટાંકો એક આ ટાંકો લાવ્યા છે. એ પાંચસો પાંચસો લીટરના બબ્બે ટાંકા છે, એટલે હજાર લીટરના ટાંકા બેથી. બીજો જો આ સાબુની પેટી ને એટલા જો તેલના ડબ્બા લઈ આવે એટલા બધા
તોય ઘટે.
તોય ઘટે.
હા તોય લાવવા પડે પાછા.
હા તોય લાવવા પડે ભાઈ. જો હાથ ડબ્બા તો તેલ લઈ આવ્યા છે. હજી ભાઈ તો આપણે ટુ વ્હીલ ગાડી લઈને ગયેલા કે એટલે એ નહીં આવ્યા, ગાડી આવીને ઠલવી ગઈ સામાન. ફેમિલી તો અત્યારે કે મારા મમ્મી આવી ગયા છે. જ્યાં અમારા મામાના ઘરે ગયેલા હતા. ખબર
હા, મામાને ઘેર ગઈ હતી આંટો મારવા.
બહુ વહેલા પણ નીકળી ગયા તમે.
તો વહેલા જવું પડે તો પછી વાહન ન મળે, અટકે કટકે ત્રણ વખત બદલવું પડે.
હા
આ સાઉન્ડા વટી કે ડાયરેક્ટ ઠેઠ બોરડા.
હા ઠીક, એવું છે.
હા, જય માતાજી,
તો અમારે બસ વટે કે એમાં વૈયા ગયા થાય એટલે એ થ્રુ છે કે ના ના ઉતાર દે એટલે વહેલા જવું પડે.
જય માતાજી, બાપા સીતારામ બધાયને. આ તો ગામડું કરી આવ્યા, ફરી આવ્યા ગામડામાં.
હમ ફેમિલી તો અત્યારે પડી ગઈ છે સાંજ. અમે વાલો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને ભાઈ સવારના ગયેલા હતા માંડવી ડુંગળી બધું વેચવા, તો હજી કાંઈ આવ્યા નથી, હજી મોવા મોવા જ છે. ભાઈને હે કે થોડીક આવતા વાર લાગી જાય, ઘણું બધું મોડું થઈ જાય, તો આપણે બ્લોગને પૂરો કરી નાખીએ ને હું ભાવ આવ્યો ને એ બધું તમને આવતા બ્લોગમાં આપણે કહી દઈશું. આ બ્લોગમાં તો આપણે ઘણા બધાને કમેન્ટ કરવા કીધું કે ભાઈ ઠેલાને કમેન્ટ કરજો કેટલા થશે કેટલી થાય, તો ઘણા બધાને કમેન્ટ આવેલી જ હતી. ઘણા હાસી પીડી, ઘણા ખોટી પીડી, ઘણા ત્રણસોની બહાર વીયા ગયા હતા, ચારસો પૂગી ગયા હતા, ઘણા અઢીસો હતા, ઘણા સોની અંદર હતા. ઘણા બધી કમેન્ટો હતી. તમે આમ જોઈએ તે છે કમેન્ટો.
આપણે તો હાસુ જ પીડું. એક વીઘો ખાલી આપણે જમીન છે હે, એક વીઘામાં લે એક ને ત્રી ઠેલા છે તો સારું જ કહેવાય ને.
હા હમ
ને એકસો ને એખો ને ઓગણી ઠેલા હારા છે ને બદલો ને બધું ભેગું નાખીને તો એખો ને એકત્રીસ છે.
હમ એકો તરી, હા ભૂલાઈ ગઈ.
એખો ને ત્રી એકત્રી ની ત્રી ત્રી ભૂલાઈ ગયું હું
એમાં એમ છે એકસો ને ઓગણીસ ઠેલા છે કે હારામાં હારી ડુંગળીના ઠેલા ભરાના હતા ને બીજો બધો જે ખરાબ ડુંગળી હોય કે બદલો, એને અમે બદલો ને એવું કહે, ગોલ્ડી ને એવું બધું, એના નવ ઓલા અગિયાર ઠેલા ભરાના હતા. એટલે હે કે એકસો ત્રીસ ઠેલા અમારે ડુંગળી થઈ હતી કમ્પ્લીટ. ને એ જો જે છે વેસાવા અને ભાઈ હજી કાંઈ આવ્યા નહીં, એ તમને ભાવ શું આવ્યો કેટલી છે એ તમને કાલના બ્લોગમાં આપણે કહી દઈશું.
ને.
આજમાં બેન તો જીતી ગયા, હોની બહાર જાય તો શરત હતી, બરોબર ને?
હા, એ હોની માથે જાય કે એટલે આપણે શરત મારેલી હતી, એટલે હોની માથે જાય એટલે બે ભાઈ પાસે આપણે હજાર હજાર રૂપિયા આવી જાય, એટલે આપણે કઈ ઉપાધિ એવું છે નહીં.
હમ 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 છે ભાઈ શરત બેન જીતી ગયા છે.
હા,
અમારો અંદાજ હતો કે હોની અંદર રહેવાની છે, હોની બહાર નહીં જાય ડુંગળી એવું હતું, પણ બેન અંદાજ માર્યો કે હોની બહાર જાય તો મને હજાર હજાર દેવાના. મારા બાઈએ હોની બહાર જ મારી લેતી કે હોની બહાર તો જાહે તે, પણ હોની બહાર હે કે હકીકતમાં વીયા જ ગયા.
મેં તો મેં મેં તો જોઈ નહોતી.
એકસો ત્રીસ ઠેલા થઈ ગયા, એટલો મેં અંદાજે નહોતો માર્યો કે એટલા ત્રીસ ઠેલા થઈ જાય.
હે
તો ભાઈ એટલે હે કે સારું કહેવાય ને, સારી મહેનત અમારી ફળી ગઈ છે. હવે ભાવ શું આવે એની ઉપર આધાર રહે, પછી આપણે મહેનતની ખબર પડે. ત્રણ મહિનાની મહેનત સખત કરી ને જે બધું કરીએ તમારી સાથે અમે શેરે કર્યું છે. આપણે બધા ખેતરના કામ છે તો બધાય તમારી સાથે શેરે કર્યા છે. એ એટલી બધી મહેનત લાગે છે, પછી જાતા રિઝલ્ટ આવે છે ત્રણ મહિના પછી. ત્રણ મહિના હાસવો પછીનો જે ભાવ આવે એ આપણી મહેનત, પછીના એમાં નીકળતા ને કેટલા આપણે વધે એ બધું કહેશું.
તો વગર જોઈએ અંદાજ મારી દીધો.
હા, મારા ભાઈ કારે છે કે માલમાં આવ્યા નહીં, ડુંગળી જોવા જ નહીં.
નહીં, ડુંગળી જોવા જ નહીં. તો મેં અંદાજ મારી દીધો, ખાલી ફોનમાં જોઈ હતી.
હા
તો મેં અંદાજ માર્યો કે હોની ઉપર થાય.
હા હા ફેમિલી તો એમાં એવું છે, મારા બાને છે કે માલમાં ન આવવાનું, એને ઓછું આવવાનું, ખેતર આમાં છે કે બહુ ઓછું કામ કરવાનું.
હા,
કેમ કે મારા બાને કે ખે ઓલું ઘર વધારે હાસવાનું, ખેતરમાં અમારે બધાને કામ કરવાનું હોય તો ખોટા મારા બાને આવવું સાથે. એટલે મારા બાને ઘર હાસવાનું હોય તો મારા બાએ મોબાઈલમાં જોઈને પછી કીધી દીધું કે ના એટલી ડુંગળી થાય. એ પહેલાં તો કામ કરતા જ તે, હમણાંથી નથી કામ કરતા, ઘેરે રે ઘરે હવે માલ ઢોર રોકે એટલે એને હાસવા પડે કે એટલે અમે ઘરને રેઢું ન મૂકીએ. એટલે અમારા મારા બાને કે હંમેશા ઘેરે રહેવાનું હોય. આપણે માલમાં જાનની ડુંગળી કરીને ત્રણ મહિના થઈ ગયા જ્યાં સુધી મારા બા છે કે માલમાં ન થાય.
આપણે સરસ જીતી ગયા, આપણે હજાર રૂપિયા આપી ગયો.
આપવા જ પડશે ને.
હં
હજાર નહીં, મોટ મોટ ભાઈ બે હજાર આપવા પડશે.
હં થયા.
હા,
બે હજાર વધારી ગયું ને થોડાક
ના ના હવે વધારવાની હો,
થોડાક વધારી ગયું ને, એવું થોડું હોય, માથે લટકાનો હોવો જોઈએ થોડાક.
ના ના વધારવાની. હા
અગિયારસો દેવું ને.
અગિયારસો એમ નહીં, બે હજાર એકવીસો કહેજો.
એક અગિયાર અગિયાર રૂપિયા
એક એકવીસો જોતા,
અગિયારસો તો મારે અમુક નવસો રૂપિયા કપાઈ જાય.
અગિયાર રૂપિયા માથે એમ.
અગિયાર રૂપિયા નો એકવીસો હોય.
એકવીસો હોય બરોબર છે.
હા, એકવીસો સો રૂપિયા માથે દેવા પડે એવું હોય ભાઈ.
હા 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 પાંચસે દેવાના હે,
પાંચ છ માથે દેવાના હે, પચીસો
નહીં ખાલી ખાલી પાંચસે દેવાના હે.
પચીસો એટલે બધા નહીં નહીં, ખાલી બે હજાર હતા, પચીસો ને હતા.
હા તો કેમ કરે એમ, એક શરત જીતી ગઈ એમાં તો કેટલી ઉપર આવી ગઈ એમ. હારી ગઈ હોત તો, હારી ગઈ હોત તો શું થાત?
કેટલી ખુશ થઈ ગઈ.
મારે તો જ નહીં, મને ખબર હતી કે એટલા ઠેલા થાય હતી એમ.
શું ખબર હતી હા, પકવી મેં.
પૈકી ભલે તમે વાઢી મેં ને કે મેં વાઢી મેં સોંપી મેં, તમે મને ખબર ન હોય કેટલા થાય એમ.
હા હા હમ બરોબર છે.
તો પછી તો આપણે પૈસા
હવે હે કે બેનને પૈસા આપી દઈએ. હાલ ત્રણ નોટું
મારે બે જ સોચ્યું
બે ની હાલે હાલે ત્રણ ખુશીથી રાખ. ત્રણ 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 કરતી ને હાલે ત્રણ મારે આવી ગયા.
તે હજી એક ભાઈ બાકી છે.
એ ભાઈ હજી આવ્યા નહીં ને ઘેરે.
હા, હજી એક ભાઈ. એ ભાઈ કેટલી આપશે? ચાર.
હા ચાર આવશે. હા
તમે તો બે કીધી ને ત્રણ આપી હે, તો એ ભાઈ તો ચાર દે હે ને, ચાર દે હતી ને.
હમ હા ચાર દે.
મોટા ભાઈ કેવાય.
મોટા ભાઈ કહેવાય ને,
મોટા ભાઈ કહેવાય. મોટા ભાઈ હું ડબલ દેવાના.
હા,
હા
ઓ નનકી કહેવાય, એટલે મને ડબલ દેવા પડે.
હા હા બરોબર છે.
હા
હવે તો આપણી શરત પૂરી થઈ ગઈ છે, પૈસા બેનને આપી દીધા છે.
હા,
હા હવે કાર્ય ન મારતા,
મારી તો ખરી જ તે, પૈસા આવતા તો મારું નહીં શરત
હવે શરત જ નહીં મારવાની.
મારવાની તે. હવે તો આપણે ખબર છે કે આપણે શરત જીતી જાય છે, તો હવે તો આપણે ગમે એમાં શરત મારી દેવું.
ક્યારેક હારી ગયા હોય તો વીઆઈ જાય.
હા ક્યારેક વૈયા દે કાબા.
પણ હું છે કે શરત એવી ન માર દેવા પડે, એવી
હા સાચી વાત છે. હા હા તી કોઈને ખબર ન હોય હો દેવા પડે એમ
દેવા પડે કે ન મારે, એટલે એવું ન હોય. હું એમ થોડી કહું કે હું દીદી નકર નહીં થાય તો એમ એમ કહું, હું એમ નહીં કહેતી.
તો. હમ હા આમ જ છે ભાઈ. આપણે જો પંદરસો દેવા ગયા બેનને એમ આપણે ડુંગળી પાકે એટલે ખુશી ખુશી દી દે. આજનો વ્લોગ છે કે અહીંયા સુધી જ રાખવાનો છે અને આશા રાખી તમને અમારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મળીએ એક નવા બ્લોગ માં, ત્યાં સુધી બધાને જય માતાજી.